ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય, તો જે આપણને ઘરે બેઠા આવી માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મિત્રો અમારી હારે જોડાજો. અમારી હારે જોડાવાથી હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે. હંમેશા માટે મિત્રો આપની પાસે જે અમે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની આપણે વાત કરીએ તો આજે તારીખ 25/12/2025 વિક્રમ સંવત 2082ના આજે પોષ સુદ પાંચમ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ગ અને સ ઉપરથી રાખવાનું હોય. તેની હારોહાર મિત્રો શુભ અને સારા ચોઘડિયાની જો આપણે વાત કરીએ તો સવારે શુભ ચોઘડિયું કે જે 7:11 શરૂ થઈ અને 8:28 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 11:03 શરૂ થઈ અને 12:20 સમાપ્ત થઈ જાય. લાભ ચોઘડિયું કે જે 12:20 શરૂ થઈ અને 1:38 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 1:38 શરૂ થઈ અને 2:55 સમાપ્ત થાય અને છેલ્લે શુભ ચોઘડિયું કે જે 4:13 શરૂ થઈ અને 5:30 સમાપ્ત થઈ જાય. આ મિત્રો પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવાનું હોય. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે. હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક પૂજા પાઠ અને જપ તપ વિશેની માહિતી તો અમે રજૂ કરતા હોય, દરેક દેવી દેવતાઓ વિશેનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમે જે કંઈ માહિતી આપની પાસે રજૂ કરીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે જ રીતના અમારી માહિતી રજૂ કરવાની હોય તો આપણને પણ આવી ઉપયોગી માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો, ઘર પરિવારમાં કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવા તેની માહિતીના વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા મૂકવામાં આવેલા છે.
જેમ કે કોઈ ગ્રહ દોષ હોય, ભૂમિ દોષ હોય, મંગળ દોષ હોય, નાગ દોષ હોય કે કોઈ પિતૃઓની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમે આપની પાસે રજૂ કરેલી છે. તે ઉપાય પણ મિત્રો તમે કરજો કે જેનાથી કોઈ પણ પ્રકારની નડતર હોય તો તેમાં આપણને ઘરે બેઠા તેમાં રાહત મળી જાય. હંમેશા માટે આવીને આવી ધર્મને લાગુ પડતી માહિતી હંમેશાનું પંચાંગ આપણને ઘરે બેઠા મળતા રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.